રાજકોટ કોંગ્રેસના બે નગરસેવકોને હાઈકોર્ટ બહાલ કરવાનો આદેશ કર્યો છે, જેને લઈને શહેર કોંગ્રેસ મહાનગરપાલિકા કચેરીમાં રજૂઆત કરી હતી. વિપક્ષી કાર્યાલય અને નગરસેવક તરીકે મળતી તમામ સુવિધાઓ ફાળવવા માટે રજૂઆત કરી છે. મહત્વનું છે કે વશરામ સાગઠિયા અને કોમલ ભારાઈ કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. જો કે વિધાનસભાની ચૂંટણી બાદ બંને કોંગ્રેસમાં પરત ફર્યા હતા. આ દરમિયાન બંનેનું નગરસેવક પદ રદ કરવામાં આવ્યું હતું, જેના વિરોધમાં કોંગ્રેસે હાઈકોર્ટનું શરણ લીધું હતું. ત્યારે કોર્ટે બંને નગરસેવકના પક્ષમાં નિર્ણય આપતા રાજકોટ કોર્પોરેશનમાં કોંગ્રેસના નગરસેવકોની સંખ્યા હવે ચાર થઈ ગઈ છે. ત્યારે વિપક્ષ નગરસેવકોને બેસવા ઓફિસ સહિતની જરૂરી માંગણીઓ પૂર્ણ કરવા માટે રજૂઆત કરાઈ છે.
નામદાર હાઈકોર્ટે કોર્ટની જજમેન્ટની કોપી પણ સામેલ છે. અમે મ્યુનિસિપલ કમિશનરને એ રજૂઆત કરી હોય છે કે અમારા બે નગરસેવકોની કોર્ટે ચુકાદો આપ્યો છે, એના અનુસંધાને રાજકોટ મહાનગરપાલિકામાં અમને કોર્પોરેશનની કાર્યાલય મળે, બધી સુવિધા મળે, લોકોના પ્રશ્ન છે એને વાચા આપી શકી અને જે લોકોના પ્રશ્ન હોય એ તાત્કાલિક નિવારણ કરવા માટે અમે આ માગણી કમિશનર પાસે મૂકેલી છે. કમિશનરે કીધું થોડા હું હાઈકોર્ટનો અભ્યાસ કર્યા પછી હું આપને બેથી ત્રણ દિવસમાં જણાવું છું, એવું મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું છે.